કચ્છમાં આમ તો અનેક રસ્તાઓ છે કે જે બિસ્માર હાલતમાં છે અને તેને કારણે લોકોને પારાવાર મુશ્કેલી થાય છે. જોકે આવા જ એક અગત્યના એવા હાજીપીર માર્ગનું કામ છેલ્લા ઘણા સમયથી શરૂ થયા બાદ બંધ કરી દેવાતા સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ અંગે વખતો વખતની રજૂઆત અને વિરોધ છતાં હજુ પણ કામ છે તે શરૂ કરવામાં આવ્યું નથી. તે બાબતે આજે કચ્છ જિલ્લા કલેક્ટરને વિવિધ ગામના આગેવાનોએ રજૂઆત કરી 8 દિવસમાં કામ શરૂ કરવાનું અલ્ટિમેટમ આપ્યું હતું.
મારું નામ જબાર એચ જત અને સરપંચ શ્રી લુડબાઈ જૂથ ગ્રામ પંચાયત. આજ રોજ કલેક્ટર શ્રી કચ્છને હાજીપીર રોડ બાબતે આવેદનપત્ર આપવા સ્થાનિક લોકો તેમજ આજુબાજુના જે ગામડાઓ છે તેના લોકો દ્વારા આજે આવેદનપત્ર આપી અને માંગણી કરવામાં આવી છે કે ઢોરોથી હાજીપીર સુધીનો જે 16 કિલોમીટરનો રસ્તો 2 વર્ષ પહેલાં મંજૂર કરવામાં આવ્યો હતો, એજન્સી દ્વારા મેટલ કામ કરી પછી 2 વર્ષથી રખડતી હાલતમાં મૂકી કરીને એજન્સી ગાયબ છે. તે બાબતે આજે આવેદનપત્ર આપી અને કલેક્ટરશ્રીને પાસેથી માંગણી કરવામાં આવી છે કે જે એજન્સીએ કામ રાખ્યો છે તેણે અધ વચ્ચે મૂકીને જો એજન્સી ભાગી ગઈ છે તો એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને રોડનું કામ તત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે, કારણ કે ત્યાંના સ્થાનિક લોકોને અંતિ આ રોડના કારણે તકલીફ પડી રહી છે. 16 કિલોમીટરની અંદર 1.5થી 2 કલાક નાના મોટા વાહનોને પહોંચતા લાગે છે, તેમજ ત્યાંના સ્થાનિક લોકોને આરોગ્ય અને શિક્ષણ ઉપર ઘણી બધી આ રોડના કારણે અસર પડી રહી છે. એના માટે આજે આવેદનપત્ર આપી અને માંગણી કરવામાં આવી છે, જો 8 દિવસની અંદર રોડનું કામ સ્ટાર્ટ કરવામાં નહીં આવે તો સ્થાનિક લોકો દ્વારા જે નાના મોટા વાહનો ત્યાંથી પસાર થાય છે એને બંધ કરીને રસ્તો કાપવામાં આવશે અને જે કંપની અધવચ્ચે કામ મૂકીને જે ગાયબ થઈ ગઈ છે એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી આજરોજ અમે આવેદનપત્ર આપી અને માંગણી કરી છે.
દેસલપર ગુંતલી ફાટકથી 16 કિલોમીટર સુધીનું કામ 22 કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું હતું, પરંતુ મેટલ કામ કર્યા બાદ જે એજન્સીને કામ સોંપવામાં આવ્યું હતું તેમને કામ અધવચ્ચે જ બંધ કરી દેતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબતે ત્યાંથી પસાર થતા ભારે વાહનો પણ જવાબદાર હોવાનું સ્થાનિક ગ્રામજનોએ રજૂઆત સમયે જણાવ્યું હતું. આજે વિવિધ ગામના આગેવાનોએ કચ્છ કલેક્ટરને આ બિસ્માર રોડની કારણે પડતી મુશ્કેલીઓથી અવગત કરી 8 દિવસમાં જો રસ્તાનું કામ ફરી શરૂ કરવામાં નહીં આવે તો ત્યાંથી પસાર થતા તમામ વાહનો અટકાવી દેવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. ખાસ કરીને ઢોરોથી હાજીપીર 16થી 32 કિમી સુધીનો માર્ગ ખૂબ જ બિસ્માર હાલતમાં છે અને તેમાંય ચોમાસા બાદની જે સ્થિતિ સર્જાણી છે તેની કારણે લોકોના આરોગ્ય તથા શિક્ષણ પર ભારે અસર પડી છે. સાથે સાથે ત્યાંથી દૈનિક અવરજવર કરતા લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અગાઉ પણ ઓવરલોડ વાહનોને કારણે આ રસ્તા પર ભારે મુશ્કેલી સર્જાઈ હતી અને લોકોએ અવારનવાર વિરોધ પ્રદર્શન કરવા પડ્યા હતા. ત્યારે ફરી આ બિસ્માર માર્ગને લઈને સ્થાનિક લોકો દ્વારા તંત્ર સામે બાયો ચડાવવામાં આવી છે. આજે વિવિધ આગેવાનોએ આ રસ્તાને કારણે થતી મુશ્કેલીઓ સંદર્ભે પોતાની વ્યથા રજૂ કરી હતી.
આજે હાજીપીર રોડ બાબતે અમે તંત્રને રજૂઆત કરી છે. હાજીપીર રોડનું જે પ્રશ્ન છે એ વર્ષોથી ચાલી રહ્યો છે, જેમાં તંત્ર એક વિસ્તાર, એક મુસ્લિમ ધાર્મિક સ્થળને અનદેખી કરી રહ્યો છે. ઢોરોથી દેસલપર સુધી જે 32 કિલોમીટર ટોટલ, હાજીપીરથી દેસલપર સુધી 32 કિલોમીટર રોડ છે. પ્રથમ 16 કિલોમીટર પાસ કરવામાં આવ્યો, જેમાં એજન્સી ઉપર તંત્રની એટલી મીઠી નજર હતી કે રોડનું કામ એકદમ ભંગાણ ક્વોલિટીનું મટીરિયલ વાપરી અને કરવામાં આવ્યો. રોડ સમગ્ર તૂટી ગયો છે દેસલપરથી ઢોરો સુધી, અને ઢોરોથી હાજીપીર સુધી જે 16 કિલોમીટરનું છે એ રોડમાં તંત્રની એટલી મીઠી નજર માર્ગ અને મકાન પેટા વિભાગની હતી કે ત્યાં 16 કિલોમીટરનું કામ મેટલ કામ કરી અને એજન્સી 2 વર્ષ ગાયબ થઈ ગઈ. પછી એજન્સી ઉપર પેનલ્ટી વગેરે લગાવી અને ફોરેસ્ટ વિભાગ ત્યાં કામ અટકાવે છે. હકીકતમાં ફોરેસ્ટ વિભાગની મંજૂરીની તંત્રને પહેલાં ખબર હોવી જોઈએ કે આ વિભાગથી મંજૂરી લેવી છે. અગર ખબર ન હોય તો તંત્રનો વાંક છે. અમારી આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે દિવસ 8નું સમય છે. 8 દિવસમાં અગર અમારી રજૂઆત ઉપર ધ્યાન આપવામાં અને નિર્ણાયક પગલાં લેવામાં નહીં આવે તો દિવસ 8માં અમે કામ બંધ કરાવશું અને ત્યાં જે રોડ છે એ રોડ બંધ કરાવશું, જેમાં જે પણ પરિસ્થિતિ ઊભી થશે. ખાસ અદાણીની ટ્રકો જે મોટી મોટી પવનચક્કીવાળી સોલાર સુધી તંત્ર પોતે પહોંચાડવા જાય છે, આ ટ્રકો ત્યાં અમે નરા ફાટક ઊભી રાખશું, જેમાં જે પણ પરિસ્થિતિ સર્જાશે, નુકસાન થશે, તેની સંપૂર્ણ જવાબદારી વહીવટી તંત્રની રહેશે.